નમસ્કાર મિત્રો, નેશનલ તમાકુ કંટ્રોલ પ્રોગ્રામ એટલે કે એનટીસીપી હેઠળ શાળાઓ અને કોલેજોમાં જાગૃત કાર્યક્રમો ચલાવીને બાળકોને તમાકુના દુષ્પ્રભાવોથી વાકેફ રાખવામાં આવી રહ્યા છે. જિલ્લામાં ચાલતી બીએસએસ મહિલા મહાવિદ્યાલયમાં જાગૃત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને તમાકુથી થતા નુકસાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થીઓને તમાકુથી થતા નુકસાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા, જેમાં જણાવાયું હતું કે તમાકુના સેવનથી લોકો અનેક ગંભીર અસાધ્ય રોગોનો શિકાર બને છે. તો ગુટખા, પાન, તમાકુ તમામ ગંભીર રોગોને જન્મ આપે છે. સામાજિક કાર્યકર શુભમે જણાવ્યું હતું કે શાળાના સો મીટરની અંદરનો ટોબેકો ઝોન હોય છે. તો મિત્રો, કોટપા કાયદા હેઠળ શાળાના સો યાર્ડના અંતરમાં તમાકુથી બનાવટો ખરીદે, વેચે કે તેનું સેવન કરે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. તેમણે કહ્યું કે તમાકુના સેવનથી મોઢાના કેન્સર, હૃદય રોગ, શ્વસન સંબંધી રોગ, ગેંગ્રીન, સ્ટ્રોક વગેરે રોગો થાય છે. તો અલ્ઝાઇમર, યાદશક્તિ ગુમાવી વગેરે થાય છે. તો મિત્રો, આ સિવાય ધૂમ્રપાન કરનારાઓમાં નપુંસકતા અને ધૂમ્રપાન કરતી મહિલાઓના સ્વયંસ્ફુરિત ગર્ભપાતની શક્યતા છે. તો જાહેર સ્થળે ધૂમ્રપાન કરવા બદલ દંડ વસૂલવાની જોગવાઈ છે. એવા ઘણા લોકો છે જેઓ તમાકુનું સેવન પણ કરતા નથી, પરંતુ તેઓ અન્ય લોકો દ્વારા શ્વાસમાં લેવાતા ધુમાડાને કારણે પોતાનો જીવ ગુમાવે છે. તો મિત્રો, તેના ધુમાડાને કારણે માનવી કેન્સર, શ્વાસ સંબંધી રોગો, ઉધરસ વગેરે રોગોનો શિકાર બને છે. આથી આપણે આવી ખરાબ આદતોથી દૂર રહેવું જોઈએ. બલકે ડ્રગ્સના વ્યસની લોકોને તેની શરીર પર થતી ખરાબ અસરો વિશે જાગૃત કરવા જોઈએ, જેથી દરેક માનવી નશામુક્ત જીવન જીવી શકે છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવા વિડીયો સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.